Javerchand Meghani chapter અઢાર, ઓઢો ખુમાણ. કે ભલે ઉગા ભાણ, અરે ભાણ તુહારા ભામણા, મરણ જીયણ લગ માણ, અરે રાખો કાસપ રાઉત. આસોદરની ગામની ડેલીએ અરે ચોપાટ કોર બેઠા દરબાર ઓઢો ખુમાણ આ દાંતણ કરી રહ્યા છે. કરણ મહારાજનો પોર ચાલે છે અને બરાબર એ જ ટાણે પરગામથી કોઈ એક બાઈ પોતાની સાથે એક પંદર વર્ષના કિશોરની આંગળીએ વળગાડી ડેલીએ જઈને ગામની અંદર ઓરડે ચાલી આવે છે. હો અરે ભગા ડેર છે કોઈ? ઓઢો ખુમાણે આ જાણ્યા પગલાની ઉપરની વહેમથી પોતાના ચાકરને કહ્યું, અરે જાઓ તપાસ કરો કોણ મહેમાન આવ્યું છે. ત્યારે ભગો ડેર ઓઢો ખુમાણને વફાદાર જોધો તો ઓરડે જાય છે અને ત્યાં નવા આવનાર બાળકને આઈ લઈ પોતાના ખોળામાં લઈને બેઠી છે. હો તમે વિચાર કરો કે મોઢે માથે પંપાળી રહ્યા છે. વડારણ આખી વિતક વાર્તા સંભળાવી કે માડી આ દીકરા પાલીતાણાના દરબાર નોધાણજીને કુંવર છે, એનું નામ ઉન્નડજી છે. અટાણે એના કાકા અલ્લુજીએ ગાદીએ ચડીને બેઠા છે. કુંવરને મારવાનો મનસૂબો છે. અરે બાતમી અમારા કાને પડી તો માં બિચારા ફફડી આલી આવો. દીકરા કોણ જઈને સોંપવો? અલ્લુજીની ધાકના માર્યા કોણ સાચવે અને પૈસાના લોભે દગોય કોણ ન રમે? આઈ એકાએક મારા માને આપે. ઓઢો ખુમાણ સાંભળ્યા હો. એણે મને કહ્યું કે આપો મારા જીભના માનેલો ભાઈ બરાબર છે. ઓઢાને મારો ઉન્નડજી આશરો આપશે. જા જટ જા જટ જા અને વીરને કહેજે કે બોન ઓળખતી પાળખતી નથી તો એ ભાઈ કહીને ભાણજને રખવાડા ભવાડે હો બળાવે છે. વાત સાંભળી ઓઢો ખુમાણના ઘરવાળા ભાઈનું અંતર ભીનું થઈ ગયું હો. ઉન્નડજીએ હૈયે સમો દાબી લીધો ને વાછું વડારણ પૂછ્યું કે તઈ બાપ તમે એકલા કાં આવ્યા, માને કેમ ન લાવ્યા? અરે રે આય મા તો અલ્લુજીની કેદમાં કહેવાય, જરાક જાણ થાય તો અલ્લુજી નીકળી છે ના આપે. હું તો અધરાતે આ દીકરાને લઈને છાની માની નીકળી આવી. રસ્તામાં ધરતી એને મકારો કરતી હતી. કેમ કેમ શું રસ્તે રૂપાવટી ગામ આવ્યું. રૂપાવટીના કાકો ભગતસંગ રહે છે, ત્યાં કુંવર સાટુ હજામ હોકો ભરવા ગયો અને કાકાને ખબર પડી કે ઉન્નડજી ભાગી જાય છે. અલ્લુજી તો ઉગતો સૂરજ એને પૂજવાનું કોણે ભલે. કાકાએ હોકાનો સામલ ભેળવે તે તમાકુ ભરાવીને હજા હજામ પીતો પીતો આવ્યો અને થોડી વારમાં તે માર્ગે ઢળી પડ્યો. ભગવાનના રખવાડને કુંવર બચી ગયા. માંડ અહીં તહીં તમારે ખોળે પહોંચ્યા છે. આઈ મારા મા માને માથે તો વળી હવે સવા થવાની હોય તે ખરી. ભગા ડેર આઈએ કહ્યું કે કુંવર ઉન્નડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આખી ઓળખાણ વિનાની રજપૂતાણીએ વિશ્વાસ વીર પહેલી માંગે છે અને ધરમભાઈને શોભે એવું કામ કરી દેખાડજો. દાંતણની ચીરીઓ ધરતી પર મેલી મોઢું ધોઈ જેમાં ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામે જોઈને સ્તુતિ કરી હો.
તેમ કુંવરને આંગળીએ વળગાડીને ભગો ડેર ચોપાટમાં આવ્યા અને ઓળખાણ અપાવીને વડારણે કહ્યું કે આખી વાત વર્ણવી. ઓઢા ખુમાણની છાતીમાં ગર્વભેર ભક્તિથી ઉભરાયો. ઉનડજીને કૂદીને ઓઢામાં ઉઘાડીને ખોળામાં ચડી બેઠો અને ઓઢા ખુમાણની આંખ મહેમાન તરફ ફરીને પૂછ્યું કે કેમ મેરામણભાઈ, તમારા હસવાનો મરમ શું છે? મરમ તો બીજો શું હોય બાપુ, તમે ક્યાં કોઈ ખોળામાં પાલીતાણાની ગાદી આવી પડે છે? ઓઢા ખુમાણ એ તો એમ બોલાય પણ ભાઈડા હોય તે વિચારીને બોલે હો. ઓઢા ખુમાણ જરી ઝાંખા પડ્યા અને પછી કડવો ઘૂંટડો પીધો હોય તેમ બોલ્યા કે ખરું છે મેરામણભાઈ, લ્યો ત્યારે આ ઓળાના ખોળામાં જ ઉનડજીને બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાદી પર ન બેસાડો ત્યાં સુધી આસોદરનું પાણી હરામ છે મને. એમ કહી પડખે પડ્યા લોટામાંથી અંજલિ ભરીને નીચે ઢોળ્યો. અરે બાપ બાપ બાપ, ચોપાટથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો કે લાવો મારી ઘોડી. ઘોડે પર બેસીને અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળાવો. ઘોડામાં કુંવરજી ઉનડજી બેઠા છે. પોતાના બાર ગામની અંદર સંદેશા પહોંચાડે કે એકસો એકસો ઘોડે સવાર આવીને આજ રાતે મને પાંચ તોબારના પાદર ભેગા થાય. એ પ્રમાણે બારસો શસ્ત્રધારીઓ યોદ્ધાઓ ઘોડા આવીને પાંચ તોબારના હણહણી ઉઠ્યા. રાતને ત્રીજે પહોરે ચીબરી બોલી. ચીબરીની ભાષા પારખીની સાથેનો સુકન નાવડીનો મેર બોલ્યો, આપ જો અત્યારે ઘોડા ઉપાડો તો સુકન કહે છે જોધો એક છોડ ફાડ પછી ઈજા નહીં થાય, વિના જખમ પાલીતાણાનું લેવાશે. ફોજ ચડી ચૂકી. પોહ ફાટતા પાલીતાણાની પાદર પહોંચ્યું. દરવાજો ખુલતા પ્રજાજનોને સૈનિકોને ઓઢા ખુમાણ ખોડાના ઉનડજી બેઠાલાને દીઠા એમને તમામ ખાસી ગયા. તમામ સમજી ગયા કે યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળરાજાના હિતનું છે. કોઈએ સામા શસ્ત્ર ન ગામ્યા. પણ દરબારગઢની ડેલીએ કેસરી ભાથી નામનો એક રજપૂત પોતાની એસી ઘોડે સવારી લઈને સામે ઊભો. ઓઢા ખુમાણે બહુ સમજાવ્યો, કેસર તું પાલીતાણાની ધણીની ખાતર આવ્યો છું, મારે પાલીતાણાનો દાણોય ન ખપે, તું ખસી જા. આપા ઓઢા ખુમાણ, આજ આ બુઢા દાંતની અંદર અલુજીનું અન્ન ભર્યું છે, આ હું રજપૂત છું, એ ભવમાં બે ધણી નહીં કરું. કેસર ભાથીને આવો અવાજ દઈ અવતાર દીપાવ્યો. ધીંગાણું જામ્યું, ધબડાક બગડાક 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 બંને બાજુ શ્રીવીરો હતા. અરે કેસરના જોધા કપાવા લાગ્યા અને ઓઢાના આદમીને પણ ઉડવા લાગ્યા. સહુ જૂથનું તલ્લીન છે, કોઈનું ધ્યાન નથી. તેટલામાં તો માઢ માથેથી અલ્લુજી દેખાણો. હાથમાં પ્રચંડ સાંગ હતી. અલ્લુજીએ બરાબર ઓઢાની ઉપર તાકીને ફેંકી. પલવારમાં ઓઢો અને કુંવરજી કુમાર ઉન્નડજી બંને જીવ નીકળી જાત, પણ નિમક હલાલ ભગા ડેરે જોયું કે પોતાની ધણી અને પાલીતાણાનો ધણી બે ઉડશે. એણે પોતાનો ઘોડો મોઢ મોઢા આગળ નાખ્યો અને ઉપરથી પડતી સાંગ છાતી ચીરી જમીનને પેઠી.
પોતાનો માલિક બચી ગયો અને બધું પલમાં બન્યું. અલ્લુજી હથિયાર વિનાનો થઈ ગયો. ઓઢાએ ભલાનો ઘા કર્યો, ભાલાનો ઘા કર્યો અને અલ્લુજીને ખોપરી ફાડીને પાછું ભાલું વળ્યું. એ જ દિવસે દરબાર ભરીને ઓઢા ખુમાણે કુંવર ઉન્નડજીને પાલીતાણાના તખ્ત ઉપર બેસાડ્યો અને બંદીજનોને ઓઢા ખુમાણને બિરદાવ્યા કે ગાટોડે ગાટોડે ગડીએ તુને લૂણતણા, અરે માટી આયે મણા, અરે એતી જ હુતી ઓઢિયા. આ હતી સત્ય ઘટના javerchand મેઘાણીની ઓઢો ખુમાણ. આ તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.